નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સોનાનો ભાવ એક પોઈન્ટ પંચાવન લાખ સુધી જઈ શકે છે. વૈશ્વિક રોકાણ બેંક ગોલ્ડમેને ચાલુ ભૌગોલિક રાજકીય તણાવ અને આર્થિક અનિશ્ચિતતાને કારણે સોનાના ભાવમાં પચાસ ટકા જેટલો જંગી વધારો થઈ શકે છે. બેંકનું અનુમાન છે કે સોનું આગામી વર્ષ સુધીમાં એક લાખ ને પંચાવન હજાર પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી શકે છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાએ ઓગણપચાસ ટકા અને ચાંદીએ સાઠ ટકા જેટલું વળતર આપ્યું છે. રોકાણકારો સલામત રોકાણ તરીકે સોનું ખરીદતા હોવાથી કિંમતમાં સતત વધારો થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છવ્વીસ દિવસમાં ભૂકંપના પચાસ આંચકા નોંધાયા છે. ગુજરાતમાં છેલ્લા છવ્વીસ દિવસમાં પચાસ જેટલા ભૂકંપના આંચકા નોંધાતા ચિંતા વધી ગઈ છે. સૌથી વધુ બાવીસ આંચકા સૌરાષ્ટ્રમાં અને વીસ આંચકા દક્ષિણ ગુજરાતમાં આવ્યા છે. શુક્રવારે વલસાડમાં બે પોઈન્ટ ત્રણની તીવ્રતાનો આંચકો અનુભવાયો છે. નિષ્ણાતોનું માનવું છે કે આ વધારો વધુ વરસાદ બાદ જમીનની તિરાડોમાં પાણી ઉતારવાથી ભૂગર્ભ દબાણ વધારવાને કારણે થયો છે. જો કે આંચકાની તીવ્રતા ઓછી હોવાથી ગભરાવાની જરૂર નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બરેલીના તોફાનમાં સાત દિવસ પહેલાં જ કાવતરું ઘડાયું હતું. ઉત્તર પ્રદેશના બરેલીમાં શુક્રવારે ફાટી નીકળેલા તોફાન બાબતે સાત દિવસ પહેલાં જ આયોજિત થઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસ મુજબ મૌલાના તૌકીર રઝા ખાને ઓગણીસ સપ્ટેમ્બરે વિરોધ પ્રદર્શનની જાહેરાત કરી હતી, જેની પરવાનગી વહીવટીતંત્રએ નકારી કાઢી. મૌલાનાના સમર્થકોએ ભેગા થઈને પથ્થરમારો, તોડફોડ અને ગોળીબાર કરતા પોલીસ કર્મીઓ ઘાયલ થયા હતા. પોલીસે વીસથી વધુ લોકોની અટકાયત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનમાં પાંચ પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપ, સાત લોકો ઘાયલ થયા છે. ચીનના ગાન્સુ પ્રાંતમાં શનિવારે સવારે પાંચ પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. સત્તાવાર અહેવાલ અનુસાર સાત લોકો ઘાયલ થયા છે, જેમાંથી કોઈની હાલત ગંભીર નથી. ભૂકંપનું કેન્દ્ર દસ કિલોમીટરની ઊંડાઈએ લોગસી કાઉન્ટીમાં હતું. આ ઝટકાથી લોકોને ગભરાટમાં પોતાના ઘરોમાંથી બહાર નીકળવું પડ્યું. રાજ્ય મીડિયા મુજબ આઠ ઘરો તૂટી પડ્યા છે અને સોથી વધુ લોકોને નુકસાન થયું છે. કટોકટી કર્મચારીઓ રાહત અને બચાવ કાર્યમાં જોડાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલા બીજેપીમાં મોટા રાજકીય ફેરફાર થવાના સંકેત. ગુજરાતમાં બીજેપી સરકારમાં મોટા ફેરફારની શક્યતા છે. સૂત્રો મુજબ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પાંચ મુખ્યમંત્રીઓ બાદ કરતા કેબિનેટના દસથી બાર મંત્રીઓ બદલી શકાય છે. નવા યુવા ચહેરાઓને તક મળવાની આશંકા છે, જેમાં હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, જયેશ રાદડિયા જેવા નામો છે. ભાજપના નવા રાજ્ય પ્રમુખની જાહેરાત પણ ટૂંક સમયમાં થઈ શકે છે. આ ફેરફાર આવનારી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ ગુજરાતની પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસને લીલી ઝંડી આપી. ગુજરાતને તેની પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન મળી છે, જેને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સત્યાવીસ સપ્ટેમ્બરે વર્ચ્યુઅલી લીલી ઝંડી આપી છે. આ ટ્રેન સુરતના ઉધનાથી ઓડિશાના બ્રહ્મપુર વચ્ચે સાપ્તાહિક ધોરણે દોડશે અને પાંચ રાજ્યોને જોડશે. આ ટ્રેનમાં સીસીટીવી, ચાર્જિંગ પોઈન્ટ અને સુરક્ષાની આધુનિક સુવિધાઓ છે. જોકે ઉદ્ઘાટન સમારોહ દરમિયાન રેલવે સ્ટેશન પર મીડિયા અને ભાજપ કાર્યકરો વચ્ચે ઘર્ષણ પણ જોવા મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિંગર જુબિન ગર્ગ કમાણીનો સિત્તેર ટકા ભાગ દાન કરતા હતા. આસામના લોકપ્રિય સિંગર જુબિન ગર્ગ માત્ર કલાકાર નહીં પણ મહાન પરોપકારી છે. તેમના મિત્ર અને સંગીતકાર જોય ચક્રવર્તીએ જણાવ્યું છે કે જુબિન તેમની કમાણીનો સિત્તેર ટકા ભાગ દાન કરી દેતા હતા. મુંબઈમાં પોતાનું ઘર તેમણે કેન્સરના દર્દીઓ સહિત જરૂરિયાતમંદો માટે મહેમાન ગૃહ તરીકે સમર્પિત કરી દીધું. તેઓ પૂરગ્રસ્તોને વ્યક્તિગત રીતે મદદ કરતા અને ગેંડાઓની સંભાળનો ખર્ચ પણ ઉઠાવતા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.